અમે કંઈક કરીશું, આવતી પરીક્ષામાં કંઈક કરીશું. શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે 12 વર્ષથી, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી 2014માં અમારી એક્ઝામ નહોતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી. બીસીએ પછી આ લોકોએ બીએડની મંજૂરી આપી. બીએડ પછી 4-3 વાર ટાટ લીધી અને ટાટ લઈને હવે એવું કહે છે કે COMPUTER શિક્ષકોની અમે અમારા શિક્ષકો COMPUTER ભણાવી શકે છે. તો આ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? હું એમના પાસે જવાબ માંગુ.
અત્યારે વાત
અમારી એ જ માંગ છે કે 1000 COMPUTER શિક્ષકોની ભરતી કરો, કોઈ પણ અર્થે ને પણ કાયમી શિક્ષક. અમે પરમાનન્ટમાં જ આવવાના છીએ, નહીં તો અમે આજે અહીંયા જ રોકાશું અને અમે બેન દીકરીઓ છીએ, અમારી જવાબ ગવર્મેન્ટની જ રહેશે.
અત્યારે 78,000 જેટલા ઉમેદવાર પાસ છે અને સરકારશ્રીના બધી જ પ્રેસ કોન્ફરન્સ મારફતે ઋષિકેશ પટેલ સાહેબે જે નીતિ નિયમો કર્યા એ અમે રાજી ખુશીથી સ્વીકાર છે. 24,700ની ભરતી કરવાની છે એ પણ અમે સ્વીકારી છે, પરંતુ 9થી 12ની અંદર 7,500ની જે ભરતી કરવાની છે એની અંદર પીટી હોય, COMPUTER, ચિત્ર હોય અને સંગીત હોય, આ ચાર વિષયનો સમાવેશ કરવામાં નથી આવ્યો. તો સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વિષય ગૌણ નથી. જેવી રીતે વિધાનસભાની અંદર જોવા જાય તો કૃષિ વિભાગ અલગ હોય, શિક્ષણ મંત્રી અલગ હોય, તો એવી રીતે શિક્ષણની અંદર પણ COMPUTER, ચિત્ર હોય, સંગીત હોય કે પીટી હોય, બધા જનું મહત્વ છે. તો આજે ઉમેદવારો, બધા જ ઉમેદવારો એક એની માંગ સાથે આવ્યા છે કે 7,500ની જે તમે રજૂઆત ભરતી કરવાના છે 9થી 12માં, એમાં આ લોકોનો સમાવેશ કરવામાં આવે અથવા તો 7,500 સિવાયની જે કોઈ પણ ભરતી હોય એમાં ચાર વિષયનો કાયમી શિક્ષક તરીકે સમાવેશ કરવામાં આવે. એ રજૂઆત લઈને ઉમેદવારો આજે ગાંધીનગર ખાતે એકઠા થયા છે.
Okay okay.
મારું નામ તેજસ મજીઠિયા છે, TETTAT ઉમેદવાર છીએ અમે. મારે COMPUTER, ચિત્ર, સંગીત કે વ્યાયામ કોઈ પણ વિષય લાગતો નથી, પરંતુ આજે ઉમેદવારોની જે રજૂઆત છે એની વેદનાને અમે વાચા આપવા માટે આજે સાથ, સહકાર અને સહયોગ આપીએ છીએ.
બે ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. ચલો ભાઈ, પતી ગયું ને? આવી જાઓ, ચલો આવી જાઓ. એક જ મિનિટ.
ત્રણ જણા આવી જાઓ ને બહાર તો બહાર કરી.
તો ચાલુ છે બૂમ.
ઓ મોબાઈલ દૂર રાખો વિનોદ.
એ રાહુલભાઈ, ફોન પાછો રાખો ને યાર.
સ્વાસ્થ્ય શિક્ષણ એટલે કે વ્યાયામ વિષયની સ્ટુડન્ટ છું. છેલ્લા 17 વર્ષથી અમારા વ્યાયામનો સબ્જેક્ટ પ્રાથમિકમાંથી કાઢી નાખ્યો છે અને જ્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની પરીક્ષા અમારી લીધી છે, છતાં
યાર રાહુલભાઈ, ફોન પાછો લે ને યાર, અડધો આવો ફોન.
એ તો આપણે અંદાજે કરવાનું.
પણ આ લોકો મહેકમ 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 એવું જ રટ્યા કરે છે. જ્યારે કે મહેકમની અંદર પણ અમારી જોગવાઈ છે, 4 ક્લાસે વ્યાયામ શિક્ષકની જોગવાઈ આપેલી છે, છતાં પણ આ લોકો વ્યાયામ, ચિત્ર, COMPUTER, સંગીત, મ્યુઝિક આ બધા જ સબ્જેક્ટને કાઢી નાખવા માંગે છે, બરાબર?
અરજી લખી કાઢજે હો. અરજી લખી જશે ને આવેદનપત્ર. એક જગ્યા વધારવા આવેદનપત્ર લખી દે ને ખાલી.
પણ અમારી રજૂઆત એ છે કે તમે છેલ્લા 17 વર્ષથી અમારી પરીક્ષા લો છો.
ગ્રુપમાં આવી ગયું સવારે.
એ 2011માં પરીક્ષા લીધી, 2012માં પરીક્ષા લીધી, 14માં લીધી, 18માં લીધી, પણ 18ની અંદર તો એ લોકોએ અમારા વિષયની એક પણ જગ્યા ના આપી.
મેં એક લખ્યું તો એક બીજું લખી દે. ઓ
એમને કીધું કે ફાજલ શિક્ષકોને અમે સમાવી લીધા છે.
હોય લે, તું બોલ કે ઝાકે હોય તને બોલી કે કે નહીં બોલી કોઈ?
અમને અહીંયા આવીએ છીએ તો જવા નથી દેતા અંદર. આઈબી વાળા અમારી સાથે એકદમ રૂડલી વાત કરે છે, જાણે કે અમે કંઈ તોપગોળો લઈને આવ્યા હોઈએ અને એમને કંઈક મારી નાખવાના હોઈએ એ રીતે વાત કરે છે.
નહીં, હું બોલી ક્રોનિકલ નહીં આવી. હું તો હાલ જ આવ્યો, તમારી પહેલા જ આવ્યો.
અમારી બેગ ચેક કરી લો, અમારું જે પણ અમને અમારું ચેકિંગ થતું હોય કરી લો, પણ અમને રજૂઆત કરવા તો અંદર જવા દો. તમે બહારથી ને બહારથી રોકી લેશો તો અમે જઈશું ક્યાં? અમારી રજૂઆત અમે ક્યાં કરશું? અને વ્યાયામ શિક્ષકને એમને ગણી કઈ રીતે લીધો? તમે મોટા મોટા હોલ્ડિંગ લગાવી દો છો, તમે મોટી મોટી જાહેરાતો કરી દો છો, યોગ શિક્ષક, વ્યાયામ શિક્ષક. તમે વ્યાયામની એક વખત પાઠ્યપુસ્તક 9 10 વાંચો, તમને આખી જિંદગી સ્વસ્થ રહેવાના એની અંદર તમામે તમામ પાઠ આપેલા છે.
ભાઈ, માંગણી પૂછો ને, વાત બીજી વાત લાંબી છે પછી આખું બધું કોણ છે?
15 પાઠ છે, એની અંદર
9-10માં જગ્યા વધારવા માટે.
હા, એ બોલે ને વિષય, કારણ કે બીજું આમાં શું છે કે પછી બીજું મૂળ
બધું જ લખેલું છે કે આજીવન સ્વસ્થ તમે કઈ રીતે રહી શકો. જ્યારે કે એ
હા,
વિષય જતો રહે.
લોકો પોતે એમ કહે છે કે સર્વાંગી વિકાસ વ્યાયામથી થાય છે, એવા સબ્જેક્ટને તમે ગૌણ ગણી લીધો કઈ રીતે?
મૂળ વિષય જતો રહે. પણ તું પ્રશ્ન પૂછ.
ઓકે, ચલો.
એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો.
1 મિનિટ
લાવ.
પ્લીઝ, મિનિટ બેન, અમે 12 વર્ષથી આવીએ છીએ, આજે સમજો પ્લીઝ.
બધા લઈશું તો નહીં આવે. COMPUTER નો વ્યાયામ રાખો. પણ અહીંયા આવતા
COMPUTER વ્યાયામ ને ચિત્રકામ સર.
એ જોડે બોલી લેશે તમારું તહેવારો બધા.
કેવો ને આ લોકોને
તમે છે ને વ્યાયામ, COMPUTER, ચિત્રકામ ત્રણેયનું બોલી લેજો, બરોબર?
ચિત્રકામનું બોલજો. હા,
હું કહું તમને કહું, આપનું નામ
હું મિતાલી પરમાર, હું આહોદથી આવું છું. મારો સવાલ ગવર્મેન્ટને એટલો જ છે કે કોઈ દિવસ તમે બહાર નીકળ્યા ત્યારે ગણિત વિજ્ઞાનના હોર્ડિંગ્સ જોયા તમે? તમે કેમ કોમ્પ્યુટરના જ એડવર્ટાઇઝમેન્ટ કરો છો, પીટીના જ કરો છો, ડ્રોઈંગના જ કરો છો? મુખ્ય વિષય જો તમારે એ હોય તો તમે ગણિત વિજ્ઞાનના હોર્ડિંગ્સ કેમ નથી લગાવતા?
લાસ્ટ યર 2023માં આપણે એટલી બધી મોટી ઉપલબ્ધિ હાંસલ કરી કે જેમાં ચંદ્રયાન, તો ચંદ્રયાનમાં શું ગણિત વિજ્ઞાનવાળાએ જ કામ કર્યું? ડિજિટલ નહીં હોતે તો ચંદ્રયાન ઉપર જતે? રોબોટ હોતે ઉપર? આન્સર તમને કોણ આપે છે ત્યાંથી? શું સી, એક્સેલ, વર્ડ, પાવર પોઈન્ટ ભણવાથી COMPUTER પૂરું થઈ જાય છે? અમારે રમકડું રમતા નથી શીખવાડવાનું. એ રમવાની જે ગેમો છે, એપ્લિકેશનો છે, કેવી રીતે ડેવલપ થાય છે, બાળકોના લોજિક કેવી રીતે ડેવલપ થાય છે ને, એ શીખવાડવાનું છે અમારે. અમારે કંઈ વોટ્સએપ, ઇન્સ્ટા, ફેસબુક પર રીલ્સ બનાવતા નથી શીખવાડવાનું બાળકોને. એ જે એના તરફ વળ્યા છે ને, એનું લોજિક કેવી રીતે ડેવલપ થાય છે અને એના શું ફાયદા નુકસાન છે એ અમે કરી શકીશું.
એક મિનિટ, એમને ઠરાવ નંબર ખબર છે એટલે અમને બોલવા દો.
સાહેબ,
તો આવી જાઓ મુકેશભાઈ, ઠરાવ નંબર સાથે બોલો. 1 મિનિટ, ઠરાવ નંબર સાથે બોલો.
અને ગૌણ વિષયની સાહેબ વાત કરો કે યુનિવર્સિટીઓ કોર્સ ચલાવે છે માસ્ટર ડિગ્રી સુધીના.
આ બસ
આ ગૌણ વિષય કઈ રીતે ગણાય? યુનિવર્સિટીઓ માસ્ટર ડિગ્રી સુધીના કોર્સ ચલાવે છે.
ચલો, આપણું નામ પરિચય.
મારું નામ મુકેશ ચૌધરી છે. હું ટાટ પાસ COMPUTER વિષય સાથે. આ લડાઈ આજની નથી, 2017ની લડાઈ છે. 2017થી સતત 50 વખત આ સરકારી કચેરીની, કમિશનર કચેરી હોય કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય, મુખ્યમંત્રી હોય કે શિક્ષણ મંત્રી હોય, 20થી 25 વખત આવેદનપત્ર COMPUTER વિષય માટે આપેલા છે. બરાબર? જ્યારે 2019ની ભરતી નથી થતી ત્યારે આવેદન આપ્યા અને ત્યારે માત્ર ને માત્ર 72 જગ્યા માધ્યમિકની અંદર, જ્યારે 22 કે 24 જગ્યા ઉચ્ચતર માધ્યમિકની અંદર એક ગ્રાન્ટેડ શાળાની અંદર COMPUTER શિક્ષકની ભરી સરકારે. બરાબર? એની પછી ફરીથી ત્રિસ્તરીય પરીક્ષા લીધી, પ્રિલિમ્સ પ્લસ મેન્સ. બરાબર? ત્રિસ્તરીય પરીક્ષા લઈ અને જ્યારે 2024ની અંદર જે વેકન્સી આવી છે, વેકન્સીની અંદર સરકારે ચોખ્ખું કહી દીધું છે કે આની અંદર 9, 10, 11, 12ની અંદર COMPUTER વિષય ભરાશે નહીં, બાકીના મુખ્ય વિષયો ભરાશે. તો સરકારને એટલું કેવું છે કે તમે 2011થી COMPUTER વિષય સાથે બીએડ ઇન્વોલ્વ કર્યું છે, એની માન્યતા આપી છે, બરાબર? ત્યાંથી કરી અને આજ દિન સુધી, મતલબ કે 13-14 વર્ષનો જે સમયગાળો છે, એ સમયગાળાની અંદર જે જે વ્યક્તિએ બીએડ કર્યું છે એમનું શું, એમને ક્યાં જવાનું? પ્લસ બીસીએ માસ્ટર ડિગ્રીની અંદર એમસી આવે, એમએસસી IT આવે છે, સાથે બીએડ આવે છે. આ જે અહીંયા વિદ્યાર્થીઓ બેઠા છે, આ વિદ્યાર્થીઓ છે એ કોઈ અમીર કે ધનવાન ઉદ્યોગપતિના છોકરાઓ નથી, સંતાન નથી, આ ગરીબ ઘરમાંથી આવે છે, ખેડૂતના દીકરાઓ છે. બરાબર? અત્યારે માસ્ટર ડિગ્રીની ફી જોઈએ તો સેલ્ફ ફાઇનાન્સની એક સેમિસ્ટરની 40,000 રૂપિયા થાય છે.
એમનું નામ આઈડિયા નથી. ગાયત્રી, એટલે વ્યાયામવાળા બેન બોલ્યા હતા, એમનું નામ શું છે?
બરાબર? બીએડની ફી 70થી 80 હજાર રૂપિયા થાય છે.
ગાયત્રીબેન,
તો એમનું જે ભણતર છે, ડિગ્રી, એમના જે મા બાપે ડિગ્રી આપી છે, ડિગ્રીનું શું? બરાબર?
ગાયત્રીબેન.
એક પેટે પાટા બાંધી મજૂરી કરીને એમને ભણાયા છે, ડિગ્રી દીધી છે અને સરકારને મોઢે આજ આવ્યું છે કે એમની ભરતી નહીં થાય, તો એમની ડિગ્રીનું શું? બરાબર? પ્લસ બીજું કે બોર્ડની અંદર ધોરણ 10ની અંદર COMPUTER વિષય ચાલે છે. બરાબર? એવું નથી કે નથી ચાલતો. ધોરણ 9ની અંદર COMPUTER વિષય ચાલે છે, 11માની અંદર COMPUTER ચાલે છે, ધોરણ 12ની અંદર બોર્ડ વિષય ચાલે છે. બરાબર? સાયન્સની અંદર COMPUTER, ધોરણ 12ની અંદર સાયન્સ ચાલે છે COMPUTER વિષય. અને છેલ્લા 2 વર્ષનું રિઝલ્ટ જોઈએ, સરેરાશ રિઝલ્ટ કરતાં બધા વિષય કરતાં કમ્પ્યુટરનું રિઝલ્ટ સૌથી ડાઉન છે ધોરણ 12નું. કારણ શું? કારણ કે રેગ્યુલર શિક્ષક જ નથી, ગવર્મેન્ટે શિક્ષક જ નથી આપ્યા. સરકાર જોડે અમારી એટલી જ માગણી છે કે જે 24,700ની ભરતી કરી છે એની અંદર સ્પેશિયલી COMPUTER શિક્ષકની 1000થી 800 જગ્યાની અંદર મહેકમ જોઈએ. આજે બધા COMPUTER શિક્ષક બેઠા છે, એમની એક જ માંગ છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ગાંધીનગર છોડવામાં આવશે નહીં. છેલ્લો મુદ્દો અમારો એ છે કે સરકારે સત્વરે COMPUTER શિક્ષકની સાથે સાથે પીટી, વ્યાયામ, ચિત્ર અને સંગીતવાળા ઉમેદવાર પણ અમારી સાથે છે, એમની પણ સત્વરે ભરતી થાય અને સરકાર વિચારી અને એનો નિકાલ લાવે, એ જ અભ્યર્થના છે અમારી. બસ.
મલ્હારભાઈ, થોડા બેક આવો ને. પાછો પછી આવું ને દાદા, લઈ લેવા બીજું.
એ બધા 2 મિનિટ બેસી જાઓ, સપોર્ટ એમને બી આપશું ત્યારે બધી રજૂઆત થશે, નહીં તો આડી ભરીને જતા રહેશે.
કહું છું ખર્ચ પાછળ તો આગળ ઊભું
પાંચ જણા આવી જાઓ.
હા,
તમારાથી પાંચ જે વિષયના હોય, અલગ અલગ વિષયના એક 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 વ્યક્તિ આવી જાઓ, જે બોલી શકતું એવું.
કોને મળવા જવાનું? સીએમ સાહેબ?
લઈ જવાના છે, તમે જવા દો. તમે કોણ?
2 મિનિટ.
અમારે પણ જવાનું છે
તમારે શેના માટે?
ભરતી માટે.
આ તો બધા સાથે, એમાંથી પાંચ જ જણા આવે.
એ બધા વિષયના બબે જણા આવી જાઓ
એટલે અલગ અલગ મળવા જશે, 5 જણ સીએમ ને 5 જણ,
એવું ના હોય, એક જ જણ જશે.
બોલી શકે એવા, અને તમારા વિષયની ટીમ બધી
એટલે દરેક વિષયના એક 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 વ્યક્તિ.
તો બધાની બેન જરૂર અલગ અલગ માંગણી છે,
એવું નથી ભાઈ, માંગણી તો બધા એક જ આવી જાય.
અલગ અલગ છે. એટલે અમુકની કોમ્પ્યુટરની છે, એમાં જગ્યા વધારાની છે, પછી અમુકની ડિગ્રી.
તમારું શું છે? એ બધું એમાં જ આવી જશે. તમે આવેદન પત્ર આપો ને, એમાં આવી જાય બધું.
એ ચિત્રવાળા 2 જણા આવો, ચિત્રવાળા 2 જણા. બેન 2 મિનિટ તો. એ ચિત્રવાળા 2 આવી જાઓ, સંગીત વાળા 2, COMPUTER વાળા 2 અને પીટી વાળા 2 જણા આવી જાઓ. એક દીકુભા આવી જાજો. મહેશ 2 મિનિટમાં કરી દો.